જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો? સ્વાગત છે નવા વ્લોગમાં. તો ખરેખર સાતમ પછી મિત્રો અત્યારે વરસાદ જોરદાર ચાલુ થઈ ગયો છે અને ગામમાં મિત્રો અત્યારે હું તપાસ કરવા નીકળું છું કે શું શું ગામમાં મળે છે અને શું શું નહીં મિત્રો, બરાબર? તો ખરેખર અત્યારે ખાવા પીવાની માણસોને બહુ તકલીફ છે. તો ગામની અંદર અમુક અમુક વસ્તુ મળતી નથી, તો હું અત્યારે જાઉં તપાસ કરીએ. હું હમણાં ગયો હતો ગામમાં મિત્રો, તો અત્યારે તમને બાજરાનો લોટ તો દૂરની વાત છે, ઘઉંનો લોટ નથી મળતો, ડુંગળી નથી મળતી, બટેકા નથી મળતા. ગામની અંદર ડુંગળી બટેકા ક્યાંય એટલે ક્યાંય નથી મળતા મિત્રો. બધી જગ્યાએ તપાસ કરી આવ્યો છું, તે છતાં હું ગામમાં અત્યારે ચક્કર મારવા જાઉં છું અને વરસાદ ફૂલ આવી ગયો બધે ગામમાં, ઓકરો બહુ મોટા પાયે જાય છે. હમણાં તમને બતાવું અહીંયા ગામમાં જઈને લાઈવ દ્રશ્યો. બની રહેજો વ્લોગમાં મિત્રો. તો મિત્રો ફાઇનલી હું ગામના હોકરે પહોંચી ગયો છું અને પાછળનું તમને વાતાવરણ બતાવું. અત્યારે છત્રી મારી એક કાગડો થઈ ગઈ એટલે બીજાની માગીને લીધી છે મિત્રો શૂટિંગ માટે. તો તમને પાછળના દ્રશ્યો બતાવું, જોવો તમે. તો મિત્રો ખરેખર યુટિલિટીની અંદર બેઠા હખિયા કેવા છે માણસો જો મિત્રો. ગામમાં માણસને અત્યારે ડુંગળી બટેકાને લોટ મળતો નથી અને અહીંયા તમે જો અને જીવનો જોખમ માંડીને સામેથી આવે છે. જો ભાઈ એક જોઈ શકો તમે, જીવનો જોખમ માંડીને સામેથી આવી રહ્યા છે. ખરેખર એને કઈ ઉપાધિ નથી ભાઈ કે ઘરે બધા વાટ જોતા હોય એવું, આને કઈ ટેન્શન છે નહીં, તમે જોઈ શકો. ખરેખર મિત્રો આને હિંમતને દાદ દેવી પડે, પણ આવી હિંમત ખરેખર ન કરાય. તો મિત્રો રાણાભાઈ લાગે છે, તો રાણાભાઈ તમને કઈ જીવનો જોખમ નથી લાગતો? સામે તમે ઉપાધિ નથી થતી કઈ તમને?
ના ના ભાઈ,
જો ઉપાધિ જેવું એને કે લાગતું નથી. અને મિત્રો સામેથી જેસીબી આવી રહ્યું છે, તમે જોઈ શકો. કેમ કે માણસને રસ્તો ટપવા માટે બહુ મુશ્કેલી પડે છે. સામેથી આવે છે જેસીબી, તો તમે જોઈ શકો મિત્રો જેસીબી ઉપરનો ગેટ પણ તોડી નાખવામાં અત્યારે આવ્યો છે. ફાઇનલ જો ફટાફટ જેસીબી આવે છે, જોઈ શકો તમે મિત્રો. તાત્કાલિકમાં મેવાસાના લાઈવ દ્રશ્યો ખરેખર તમે નિહાળી રહ્યા છો અત્યારે મિત્રો. ઘરે તમે શાંતિથી બેઠા છો, પણ અહીંયા બહુ ઉપાધિ છે. જો તમે આ બધા જોઈએ જેસીબી કેવી રીતે આવે ખરેખર તો જોઈ શકો તમે. ફટાફટ હું પણ છોટો દૂર ભાગી જાઉં, નકર કેમેરામેન ઓલો ના તમે દ્વારકાનો વિડીયો જોઈએ હશે, ફૂલ મોજા આવે છે અને હું એ ઉડી ગયો છું, એટલે એના જેવું છે મિત્ર. તો જોઈ શકો તમે જેસીબી. તો મિત્રો ફાઇનલી તમે જોઈ શકો અત્યારે ગંભીર સ્થિતિ બની ગઈ છે મેવાસાની અંદર મિત્રો. અને હું ધીમે ધીમે ટ્રાય કરવા જઈ રહ્યો છું કે કેટલુંક બધું પાણીનું તાણ આપે છે મિત્રો. તો તમે જોઈ શકો મેવાસામાં લાઈવ દ્રશ્યો મિત્રો. અત્યારે ઘોડાપુર કહી શકાય આપણે. પાણી તમે જોઈ શકો કેવી રીતે પાછળ જાય છે મિત્રો હોકરો. અને આ બાજુ પર તમે જો લાંબે સુધી છેટ ક્યાંય જગ્યા નથી માણસોને. ખરેખર આપણે બોલેરો પાછળ આવી રહ્યો છે મિત્રો. તાત્કાલિક સંપર્ક તમે જોઈ શકો. જો તમે બોલેરાને પણ કેટલી તકલીફ પડે છે આવવામાં. સામેથી મિત્રો હાલીને આવે છે દિલીપભાઈ કરમૂર, તમે જોઈ શકો. ખરેખર જીવનો જોખમ માંડીને મિત્રો ગામમાં કાચી પાતરી ફાંકી લેવા માણસો આવે છે, પણ હવે ખરેખર આવો જોખમ ના રખાય. જો તમે પાછી પણ બોલેરો ગાડી તમે જોઈ શકો મિત્રો. ભાયાભાઈ છે ને, ભાયાભાઈ તો કોઈ દી ક્યાંય અટક્યા જ નથી મિત્રો. ભાયાભાઈ વરવારિયા જોઈ શકો તમે, એની હિંમતના દાદ દેવી પડે આપણે.
અરે વિશાલભાઈ દેવરથી આવ્યો.
ક્યાં દેવરકી ક્યાં?
તો તમે જોઈ શકો નયનભાઈ ગાધેરની હિંમત, ગામની અંદર છત્રી લઈને આવી ગયા છે. તો એ તો ખાલી ખુશી મજામાં દ્રશ્યો જોવા જ આવે, ખામે કાંઠે બધા ભેગા થયા તો એ પણ જોવા આવે છે. અને કિશનભાઈ જો અહીંયા મારી જૂની છત્રી એવી તૂટી ગયેલી જેવી લઈને ઊભા છે બિચારા, એની છત્રી નવી મને આપી છે. તો કિશનભાઈનો ખૂબ ખૂબ આભાર. તો ચાલો મિત્રો, જય દ્વારકાધીશ. તો મિત્રો તમે ફાઇનલી આજના દ્રશ્યો જોયો કે ગામની અંદર ડુંગળી બટેકા તેમજ ઘઉંનો લોટ ક્યાંય મળતો નથી મિત્રો. ખરેખર આ જો બોલેરામ બેઠા બે ત્રણ જણા, એને કંઈ એટલે કંઈ ચિંતા નથી, જો સંતાઈ જાય છે મિત્રો. તો ખરેખર જીવના જોખમે મિત્રો ગામની અંદર અત્યારે કાચી પાંદરી ફાંકી લેવા માણસો આવી રહ્યા છે. જો તમે હોકરો ટપાટપ એક જાય એટલે બીજો આવે, એટલે ખરેખર તમે જોઈ શકો મિત્રો. તો આ હતા મેવાસાના લાઈવ દ્રશ્યો મિત્રો. અને હું અત્યારે ઘર ભેગો થાઉં, મારે ઘરે બધા વાટ જોતા. તો જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. સ્વચ્છ ગામ મેવાસા ગામ. તો મિત્રો તમે પણ અત્યારે વરસાદ બંધ થઈ ગયો ત્યારે વિડીયો નિહાળજો, કેમ કે મારા નેટ કે કંઈ છે નહીં, એટલે અત્યારે મૂકવામાં આવશે ને વિડીયો નિરાતે મૂકીશ. તો મિત્રો સાતમ આઠમ પછી બહુ વરસાદ ગામમાં આવી ગયો છે અને ખેડૂતોને પણ ભારે નુકસાન થઈ ગયું છે. અને અહીંયા બધા જોવું તમે ઉપાધિ કરે છે બોલેલા બેઠા બેઠા. જય દ્વારકાધીશ.